ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય છે, હજુ બે દિવસ વરસાદની આગાહી. ખાસ કરીને કચ્છ બાજુ ભૂક્કા બોલાવી દીધા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ તો કોઈક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છની અંદર યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી. આજે આખા રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે ગાજવીજની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વાત કરીએ તો ગુજરાતની અંદર નવથી પંદર સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી. આજે કચ્છની અંદર ભારે વરસાદની આગાહી છે, જ્યારે માછીમારોને બે દિવસ દરિયો ન ખેડવાની આગાહી આપવામાં આવી છે. દરિયાકાંઠે ચુમ્માલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવામાં પવન ફૂંકાઈ શકે છે. આ સાથે હવાની અંદર સ્પીડ પાસઠ સુધી જઈ શકે છે. આવતીકાલથી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ગતિ ઓછી થઈ શકશે. આગામી ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવાની સાથે આ ઉપરાંત ગુજરાતની અંદર બે સિસ્ટમ સક્રિય થઈ અને વરસાદ વરસાવી શકે છે. પંજાબ અને હિમાચલને એકત્રીસો કરોડ રૂપિયાની સહાય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે પૂર અને ભૂસ્ખલનથી ગંભીર રીતે પ્રભાવિત હિમાચલ પ્રદેશ અને પંજાબની મુલાકાત લીધી હતી. તેમણે પૂરથી પ્રભાવિત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને પીડિતો સાથે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી મોદીએ પંજાબ માટે સોળસો કરોડ અને હિમાચલ પ્રદેશ માટે પંદરસો કરોડ રૂપિયાની સહાય આપવાની ઘોષણા કરી હતી. હિમા હિમાચલ પ્રદેશથી પીએમ મોદી પંજાબના ગુરુદાસપુર પહોંચ્યા હતા, જ્યાં હવાઈ નિરીક્ષણથી પૂર પીડિત વિસ્તારોની મુલાકાત બાદ વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આવતીકાલથી ગુજરાતના હવામાનમાં થશે મોટા ફેરફાર, પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. ગુજરાતમાં ચારથી લઈ અને આઠ સપ્ટેમ્બર દરમિયાન વરસેલા વરસાદી રાઉન્ડ હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે અને આગામી દિવસોમાં મોટાભાગના વિસ્તારોમાં આકાશ ખુલ્લું જોવા મળશે. દસથી પંદર સપ્ટેમ્બર દરમિયાન તાપમાનની અંદર સોત્રીસથી આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઊંચા તાપમાન અને ભેજવાળા પવનોને કારણે ગરમી, ઉકળાટ અને અસહ્ય બફારો અનુભવાશે, જે ભાદરવા મહિનાના માહોલ જેવો હશે.
મોદી બ્રિગેડ દ્વારા નરેન્દ્ર મોદીના પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણીનું ભવ્ય આયોજન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અમૃત મહોત્સવ પ્રસંગે તેમની પંચોતેરમી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ મંગળવારે સાંજે સોળ સપ્ટેમ્બરે સાંજના પાંચ અને ત્રીસ કલાકે આઝાદ મેદાન મુંબઈ મરાઠી પત્રકાર સંઘના હોલમાં વિશેષ ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણીની થીમ છે મોદી ભારત ભાગ્ય વિધાતા.
વરસાદનો નવો રાઉન્ડ આવશે. પરેશ ગોસ્વામીની વરસાદને લઈને મોટી આગાહી. ગુજરાતમાં ભારે વરસાદી માહોલ બાદ હવે વરસાદનો રાહતનો સમય શરૂ થયો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં આવેલી અને ગુજરાત પર સક્રિય થયેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમ બાદ હવે આ સિસ્ટમ નબળી પડીને પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં એંસી થી પંચ્યાસી ટકા વિસ્તારની અંદર સાર્વત્રિક વરસાદ છે તે નોંધાયો હતો, જેનાથી ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં પંદર ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો હતો. હવે આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ મેઘરાજા બોલાવશે ભૂક્કા. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદની રેડ એલર્ટ જાહેર કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને સૌરાષ્ટ્ર કચ્છનો વિસ્તાર છે તેનો સમાવેશ થાય છે. આનો અર્થ એ છે કે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ, સુરેન્દ્રનગર અને ખેડામાં ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતના દક્ષિણ ભાગમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આઈએમડીએ ચેતવણી આપી છે. જો અડતાલીસ કલાક પછી વરસાદની તીવ્રતા ઓછી થાય તો પણ પછી સાવચેત રહેવું જરૂર છે તેવી હવામાન વિભાગ દ્વારા જાહેર સૂચના આપવામાં આવી છે. દૂધ થશે સસ્તું. આવનારી બાવીસ સપ્ટેમ્બરથી અમૂલ અને મધર ડેરીના ભાવ ઘટશે. જુઓ જીએસટી ઘટાડા બાદનો નવો ભાવ. દેશના લાખો ગ્રાહકો માટે એક સારા સમાચાર છે. જીએસટી કાઉન્સિલના તાજેતરના નિર્ણય મુજબ પેકેટ્સ દૂધ પર લાગતો પાંચ ટકા જીએસટી હવે દૂર કરવામાં આવશે. આ નિયમ આવનારી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. આના પરિણામે અમૂલ અને મધર ડેરી જેવી મોટી બ્રાન્ડ્સનું દૂધ ગ્રાહકો માટે સસ્તું થશે. અંદાજ મુજબ આ નિર્ણયથી પ્રતિ લીટર દૂધ પર ત્રણ થી ચાર રૂપિયાનો સીધો ફાયદો થશે, જેનાથી સામાન્ય લોકોના ઘરના બજેટની અંદર મોટી રાહત મળી શકે છે.
સાત બારના ઉતારા, નકશા, માપણી જેવા મહેસૂલ વિભાગ હસ્તકના જમીન દફતરના ખાતા તેમજ મહેસૂલી કચેરીઓ હસ્તકના તમામ દસ્તાવેજોનું ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. ગુજરાત વિધાનસભાની અંદર ચોમાસું સત્ર હાલ શરૂ છે, ત્યારે પ્રથમ સત્રની અંદર પ્રથમ દિવસે આ સત્રની અંદર પ્રથમ દિવસે ગાંધીનગર ખાતે નિર્માણ પામનાર રાજ્ય કક્ષાના ડેટા સેન્ટર અંગે પૂછાયેલ પ્રશ્નો પ્રત્યુત્તર આપતા મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે રાજ્ય કક્ષાના આ ડેટા સેન્ટરના નિર્માણ બાદ નાગરિકોને સિંગલ ક્લિક પોતાના મહેસૂલ ડોક્યુમેન્ટની નકલ મળી રહેશે. અત્યારે મિત્રો ઘણા બધા ધક્કા ખાવા પડતા હોય છે, તમામ કે વેબસાઇટની અંદર સર્વર ડાઉન હોય છે, પરંતુ હવે સ્પેશિયલ મહેસૂલ વિભાગ દ્વારા એક ડેટા સેન્ટર છે તે ઊભું કરવામાં આવી રહ્યું છે. વરસાદની ગતિ આજથી મંદ પડવાની હવામાન વિભાગે કરી આગાહી. મેઘમહેરની સ્થિતિ વચ્ચે મંગળવારથી વરસાદની સ્થિતિ મંદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મંગળવારે કચ્છમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે આ સિવાયના કોઈ પણ જિલ્લામાં કોઈ એલર્ટ હાલ નથી, પરંતુ સામાન્ય વરસાદ વરસી શકે છે. બીજી તરફ ડીપ ડિપ્રેશન ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે, જેથી ખાસ કરીને અમુક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ છે વરસી શકે. ગરીબોના હકનું રાશન લેવું પડશે મોંઘું, લાખોની આવક આવક ધરાવતા લોકો માટે ખાસ સૂચના. જાણો કેટલો છે દંડ અને કેટલી થઈ શકે છે સજા. જો કોઈ વ્યક્તિ લાખોમાં આવક ધરાવતી હોવા છતાં, આર્થિક રીતે સક્ષમ હોવા છતાં જો અનાજની ખરીદી કરતા છે તો સરકાર દ્વારા દંડ લગાડવામાં આવશે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવી વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ વસૂલવામાં આવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. ભારત સરકારની મફત રાશન યોજના ગરીબી રેખા નીચે જીવતા પરિવારો માટે એક જીવન રેખા સમાન છે. આટલા માટે ખાસ કરીને આ યોજના ગરીબ લોકોને જ મળવું જોઈએ અનાજ. વધારે આવક ધરાવતા લોકોએ જો અનાજ લેશે તો તેમને દંડ અને સજા બંને ફટકારવામાં આવશે.